બે જા. મેં તને કેટલી કીધું મારા સારા નહીં કરવાના. રાખે પાણી ગ્લાસ. સમજો આ કામ થયેલી આઈસ્ક્રીમ લઈ આવી લાગે.
બસ.
હા, હાલો તો દાદીમાં ક્યાંકથી પોપિયો લઈ આવ્યો. ક્યાંથી લઈ આવ્યો માં પોપિયો? ભાઈ નહીં ભાઈ, હાલે જજો હે વાહ વડલા સુધી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ family? સવારનો ટાઈમ થઈ ગયો છે 8:30 8:45 જેવું. સવારના પોરમાં જો આપણે કાલે અડદ કાઢ્યા ને જો દઈ દીધા. તો ઈસુભાઈ હાથ ઉસે હેઠો કરે. ભાઈ કેટલા થાય? ત્રણ ખાંડી થઈ જાય ને? 3.25 ખાંડી, ત્રણ ઉપર થાય. કાલે આપણે વ્લોગમાં કીધું ખબર ને કે 3.15 જેવું થાય. હાલો તો તોરવા દે બીજું હું. ભાઈ નહીં ભાઈ, હાલે જજો હે વાહ વડલા સુધી. ફાઇનલ યાર છે ને આપણે સવારના અડદ ઘર થઈ ગયા હતા, કેમ કે કસ્ટમરમાં કાલે એ લોકો અમારે મદદ કરવા તો અમારે જવું પડે ને, તો એના અડદ નીકળી ગયા. અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો છે ખબર? 3 2:45 જેવું. તો અત્યારે છે ટાઈમ તડકો તો ફૂલ જોરદાર અને આપણા અડદ અહીંયા કમ્પ્લીટ તોરાઈ ગયા. 3.15 ખાંડી ગયા આપણે એક ખેતરમાંથી. હવે તો અત્યારે લખીમાં છે ચા બનાવે, લખીમાં પાસે જાય ઘણીક વાર ટાઈમ પાસ કરવા.
જવાનું છે ને
લખીમાં ચા બનાવીને આવ્યા ટાણ
તાર જવાનું છે વેકરામાં?
ચા એકરા હું નાયો, અમે ઘડીક ઘડીક આરામ તો કરવા દે.
વેકરામ
કેવો ડાબલો છે લી? ક્યાં? હે
આવું ખાય.
આ કામ થયેલી આઈસ્ક્રીમ લઈ આવી લાગે.
બસ.
હા, આઈસ્ક્રીમ છે કે શ્રીખંડ છે? હા, ડાબલો લીધો છે એકડીમાં. ઓકે, મને જમવા આ રોટલા કેમ આવા ઉડે આમ જીમ તેમ અનાજ આમ ફેંકાય?
આ તમારા ખાવાના કામ.
એ તો મમ્મી એમાં છે ને બાઈ, આમ જો મમ્મી, આમ જો બાઈ રોટલા છે ખીજમાં કરે ને બધા લોઢા જેવા થઈ જાય.
બટકા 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 કોઈ ન ખાય. હમ
પછી છે ને પછી મશીન ટૂંકમાં એ રોટલા ખાવા માંડે, પછી કઠણ આવે ને સાઈડમાં કાઢી નાખે. મૂક્યો આંખ ખાવ
એટલા ખાય એટલા આખા એક જણે ખાધું, બે ખાધું, ત્રણે ખાધું, બધાય ખાધું, એક એક બધાનો એક એક કટકો.
કટ.
એ બટકા
એટલે ગાયને ખવડાવી દેવાનો રોટલો પહેલા હવારના પોરમાં.
એ હવના પગમાં દેવા જાય.
એ ગાયને દેવા જાય, પછી કૂતરાને દે ક્યાં પછી દર આમ ઘણા વર્ષ કાં મને સાંભળે તે મમ્મી આપણે દઈએ નહીં ગાયનો ને કૂતરાનો પહેલાં એ, પછી અમારા બધાના.
ગાનો રોટલો. હમ.
ટૂંકમાં હવારના પોરમાં છે ને ગાયની ને કૂતરાના રોટલા તો પહેલાં નાખવા જ જોઈએ. કામ મમ્મી ઘણા વર્ષ થઈ ગયા મને સાંભળી હું ઝીંકો હતો ને તે દિન તો આપણે ફરજિયાત દેવા જાય કાયમ. કામ તો હા, તું તો કાલે સવારે આવ્યું અહીંયા, તું આવીને વરદી નથી થયું. ભાઈ તો આમ આમ કરે મમ્મી, આને શું ખબર હોય દુનિયાની? તે કદી જોયું કઈ? હા, અહીંયા આવે દુનિયામાં કેમ હાલવું એ શીખવા મળ્યું. હે મમ્મી? હા
ખબર નથી પડતી કેમ હલાય.
હા, અને બધી ખબર પડવા મળી ગઈ ને. હવે ખાઈ લે સાની મને.
બંધ કરો.
આ શું છે, વીડિયો ચાલુ ને ખાઈ ને હરમાઈ જી. હા, કઈ વાંધો, ખાઈ ખાઈ બંધ કરી દો ભાઈ. ફોર વ્હીલરના ગાડી તો છે ને બધી નહીં હોય, પણ અમારે અહીંયા છે ને કંઈક અલગ છે. અમારે અહીંયા જોઈ લો કેમ ફેરી બાકી આવી ચોખ્ખી ક્યાંય જો તમને જોવા ન મળે. ને કાચમાં તમે ખાલી ધૂળનો ઢગલો જોઈ લો, આમ જોઈ લો તમે ધૂળ. આ વાઇપરમાં તમે જો ખાલી ધૂળ, એમ કે કેટલા દીખાથી પડી. અહીંયા આપણા એક યુટ્યુબર અને ટૂંકમાં અમે યુટ્યુબમાં બધે પકડાયેલા છે કે એકબીજાને કોન્ટેક્ટમાં છે. શીતલબેન ગીર સોમનાથ સાઈડ આવ્યા હતા, પણ બેન તમે આવ્યા નહીં અને મારી પાસે ટાઈમ નહોતો, કેમ કે મારે વાડીએ છે ને મજૂર હતા. કામ કે વૈયા ગયા મહેમાન, એટલે કીધું કે તમે આવ્યા નહીં.
વહીએ ને કે લે.
હવે કહી દે બે શબ્દ, એ બ્લોગ જો એટલે સમજી જાય.
તો કાં કે આવ્યો તો સારું.
એટલે જ ને ન આવે આપણે અહીંયા, ન આવે ગરીબ માણસ અહીંયા, અમારે અહીંયા ન આવે યાર.
બાયગન.
કંઈ વાંધો નહીં, એને પણ કામ હતું, એમ ખાલી મજાક કરું. કેમ કે દાદા ભેગા હતા તે દાદા જે દાદા હોય ઘરના કોઈ પણ આવી એટલે દાદાજી તો રોકાય નહીં, ખબર જ હોય બધાને. કંઈ વાંધો નહીં બેન, ક્યારેક અમે પણ ટૂંક સમયમાં આવવાના છે. હાલો તો થોડું કામ છે કરી લઈએ. સંજયભાઈ જાય મૂકવા. ટાટા બાવ.
જાય નહીં.
જો જોઈતી ગોલું એનું તારે જવાનું છે. હા
મામાને ઘેર.
હા, એ મામા અહીંયા પછી ઓલા છો ને પપ્પા અહીંયા છો ને, કિરણ પપ્પા જ થાય ને, કિરણના પપ્પા થાય અને મામાનું ઘર થાય ભાઈ, તો ભૂલાઈ ગયું. એનું તારે નથી જવાનું, તારે અહીં રોકાવાનું છે, રોકાય છે ને મને.
મારું સાલું બસુડિયું આઠ લઈ રાખે.
હાલો તો પાછી પાછા આવે પછી મારે જવાનું છે ગાડી ધોવરાવા. બે જા
ઠંડી ઠંડી હવા આવે.
ધોઈ લો, ધોઈ અમે ઉડી ગયો. કેટલી ધૂળ છૂટી જોઉં જીનામાં. હાલો તો કિરણ ભાભી સંજય ભાઈ બે જાય ટૂંકમાં આપણા ભાભીના પપ્પાને ત્યાં, કેમ કે કેદીના ગયા નથી તો આટો મારવા જાય. હાલો પાછા આવે ને પછી મારે ગાડી ધોર યાર, ગરમી એવી થાય ને વાત જવા દે. મેં તને કેટલી કીધું મારા સારા નહીં કરવાના, રાખે પાણી ગ્લાસ સમજો લે એમ. હાલો તો દાદીમાં ક્યાંકથી પોપિયો લઈ આવ્યો. ક્યાંથી લઈ આવ્યો માં પોપિયો?
એ સોરવા છે.
સરવારથી નથી લેવી તો લાવ્યો તો ખેતરમાંથી.
માંડવે છે.
અરે તો પોપિયો મોરે ને ખાઈ લઈએ.
વેરાવળ
હરખો મને હરખો.
સાઈડ પાડ દઉં તમારે ઓલું.
ક્યાં ગયા તા માં?
વેરાવળ.
વેરાવળ,
પછી આ ફરલી દઈ લેવાનું.
સોરવાડ, માંગરોળ, વેરાવળ બધી ફરી આવ્યા. હાલો તો પોપિયો માં લઈ આવ્યા. કેટલા ને લેવો? 200 નો તો આવ્યો. બહુ મોંઘો.
પીરો છે તો હું નાનો નહીં હોય ને. ફાઇનલ જો આપણે ગાડી છે ને સર્વિસ થઈ ગઈ ટૂંકમાં અડધી, તો થોડું ઘણું બાકી છે એ કામ કરે. હવે કે ગાડી જેવો લાગવા માંડ્યો, બાકી તો ધૂળ ધૂળ ફેરી દે હાવ. ફાઇનલી તો ગાડી ધોવરાવીને આવી ગયો છે ઘરે અને ઘરે પૂગ્યો ને ત્યાં ભાઈને ફોન આવ્યો કે ડીઝલ નાખવાનું છે ટ્રેક્ટરમાં, તો ભરવા જવાનું છે. ને આપણે કુકસવાડા જે પંપ હતો ને હમણાં કંઈક કામમાં એટલે બંધ છે, તો અત્યારે ચોરવાડ ભરવા જવું જોશે આપણે ડીઝલ. ડીઝલનું કેન આપણે કાયમી માટે 10 વર્ષથી આજે આપણે ઉપયોગ કરીએ છીએ એકચ્યુઅલીમાં. હવે તો પેલા એક કેન લઈ લો ને બીજો એક કેન લઈ લો, એટલે છે ને ઉપાધિ 3-4 હજારનું ભેગું ભરતો આવું. એટલે હું ખેતરું બધે ખેડાઈ ગયા, થોડાક બે ખેતરું બાકી છે તો એ બધી ખેડાઈ જાય ને પછી ઉપાધિ નહીં. હાલો તો પેલા આપણે ડીઝલ ભરતા આવીએ. ડીઝલ ભરીને પૂગી ગયો છે ઘરે. લખીમાં જો અહીંયા ભેહું દોવા બેસી ગયા. હમણાં કેદીનો આપણે ભેહુંનો બ્લોગ તો બનાવ્યો જ નથી, કાં લખીમાં?
ભેહાનું તો ટાણા એના થઈ ગયું.
હમણાં હું બ્લોગ ટાણે પૂગતો નથી.
એમને આમે ટાણા એના ભેહું છે ને તો હાથ
હા ભાઈ, મારામાં કોકનો ફોન આવે પેલા ઉપાડી લો. એટલે ભાઈ માન થોડો ઘણો કામ પતાવ્યું હોય ત્યાં નવું કામ આપી દીધું. જોડા ટ્રેક્ટર લઈને જાવ મારા મામાના ઘરે. અહીંયા બેઠો એ બુડબાક, તું ઓછું જોઈ તો કોઈ તારું માગું લઈને નહીં આવે, એ તું ઉપાધિ કરતો નહીં, સમજો? એ તો હરમામાં તારું માગું લઈને કોઈ નહીં આવે. હાલવા પેલા છે ને પાછો ભૂકો ભર્યો ને ઠલવવા જવાનું, ઠલવતા આવીએ મામાને. ફાઇનલી યાર ટાઈમ થઈ ગયો છે 8:30 8:45 જેવું ને અત્યારે હું હે ને મામાના ઘરેથી ટ્રેક્ટર ઠલવીને આવી ગયો છે ઘરે અને જમી પણ લીધું છે ને હવે નાવાનું વિચારું, નાવું તો પડશે, ગરમી થઈ ગઈ ફૂલ. કાં લખીમાં?
નાવું હોય તો નહીં ને જ તો
કાં તારો વારો છે? લખીમાં અત્યારે ઠામ ધોઈ
એક નાવા ગઈ.
એવું છે.
હા, મેં બધું હું ઘણા ઉટકી નાખું તું નાઈએ, નકર હું વહી જાય પછી હું ટકો પીશે.
તો પછી મારો વારો છે કે તારે જવું?
તારે જેમ કરવું નાવું નાઈએ.
હવે તો ના આવું યાર, 9 વાગી ગયા ને આજ બ્લોગ નહીં આવે, આ બ્લોગ હશે યાર કાલે. કેમ કે હમણાં મમ્મી કાંઈ નથી મળતો કા મમ્મી?
ટાઈમ તો અડદ ખાવ તો.
અડદ અડદ. હાલો તો બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કે સબસ્ક્રાઈબ, શક્કરપારા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.